ખેડાના વલતાણમાં ત્રણસો વીઘા સરકારી જમીનના વિવાદ અંગે નિર્ણય લેવામાં આવ્યો છે જમીનમાં કોઈપણ પ્રકારનો ફેરફાર તબદીલી નહીં કરવા માટે હુકમ કરવામાં આવ્યો છે આખરી નિકાલ ન થાય ત્યાં સુધી જિલ્લા કલેકટરે સ્ટે મૂક્યો છે સરકારી જમીનનો દસ્તાવેજ થયા બાદ વિવાદ સર્જાયો હતો ભૂગર્ભ ગટર પંપિંગ સ્ટેશનમાં ઓગણીસો સત્યાસીમાં જમીન સંપાદન કરાયું હતું જોકે અધિકારીઓ સાથે મિલીભગતથી ભૂમાફિયાઓએ જમીન હડપ્યાનો સરપંચે આક્ષેપ કર્યો છે ની અંદર સબ રજીસ્ટરને કોઈને ખબર નહીં હોય કે આટના આટલા હાથ બારના નામ આવે છે કે કોઈને બોલાવ્યા વગર અમને એમની જાતે મન ફાવે કે બધા અધિકારીઓ બેકાર થઈને મિલીભગત હોવાથી આ દસ્તાવેજ કરી લીધો કોઈને જોણ નહીં કરીએ અમારા વડતાલના જે મૂળ કબજાવાળાને કોઈ જોણ જ નથી કરી અને દસ્તાવેજ કરી આપનાર આપનારને ગજરાબેનને વર્ષા બહેનને ખૂબ સજા થવી જોઈએ અને જેને લેનારને પણ ખૂબ સજા થવી જોઈએ ભાનુભાઈ આવા જમીનના કોટ કૌભાંડ કરે છે ગરીબોની લોકોની પંડિત કરી ગમે તે જગ્યા પર જમીન હડપ કરી લે છે એવું આમ જાય છે કે અમે ગમે તો આવી લડિયાદ મન ફાવે તો ગમે તે પણ કબજો કરી લે છે અને અમને ધમકી આલે છે એની અંદર ભાનુભાઈ જોધાભાઈ પરવાડ નામનો કોઈ વ્યક્તિ શખ્સ બિલોદરાનો એણે એની અંદર મારો બોગસ મારું બોગસ બાનાખદ છે એવી રીતની તકરારી દાખલ કરેલી અને એની અંદર એ તકરારી દાખલ થયેલી જે પાછળથી પ્રમાણિત થયેલી અને આ અત્યારે જે જમીન પર ઊભા છે એની ઉપર આ ભાનુની પત્ની રામુબેન જોધાભાઈ જોધાભાઈ ભરવાડ તે ભાનુભાઈ જોધાભાઈ ભરવાડની